મારા ઘડી દો ઘડીના મહેમાન, મારા ઘડી દો ઘડીના મહેમાન. વડા મારા બાપ ભાણિયા વસરામની દેવી, મારી મામી ઢીની ભગતીઓની દેવી. મિત્રો, આમ ધર્મ ન મળે ભાઈ. દુનિયામાં આવી રીતના ધર્મ નથી મળતો. ધર્મ હાટું તો બહુ કસોટી પડે છે બાપ. ધર્મ હાટું બહુ દુઃખ વેઠવા પડે મારી નાત, બહુ દુઃખ વેઠવા પડે. એની હાટું થઈને હાડની ખાલું કરી નાખવી પડે મારી નાત. મારા બાપ ગોદડની દેવી, મારા બાપ ભાણિયા વસ્તાની મળે. આ તો મારે દાતો કી તલવાર, મારી ગેંડાલની ઢાલું મળે. તું તો મારી દાતુ કી તલવાર છો. મળે. આ બિલખાની જગ્યામાં કેવી વાતો હતી, કેવા તારા મંડાણ હતા મારી નાય. કોઈ આપના ભુવા થાશો નહીં. અમુક સમય એવો હતો ને જગ્યામાં ભુવાને જે ભુવા પાણી આવે ને, હા મારી નાય, ભુવાને ભુવા પાણી આપે, કોઈ ભુવા પાણી લેતું નહોતું. આ મારા દેવલા બેટા કામ કરીને મારી ગોદરની દેવીની કીધી કરીને રવા દે મળે. હું તો નો આવ્યો છું તો મને છેતરી તો તને નો છેતરું, તને નો છેતરું, અજાણ બની જા મારી મીંડડી નો અખંડ દીવડો જગાય, અસલ નો વ્યવહાર તને કાઢી આપું મારા દીકરા. હા મળે. રવા દે મારી દેવી, મારા રવા દે, મારા ભૂવો નથી થાવું. મને મને તારી ગતિ રતિની કાંઈ ખબર પડે ને મને દેવલા, મને તું મને છેતર તો. અરે બેટા, હું તને છેતરવા ઊભી થાવ ને તો બિલખાની જગ્યામાં વનનું લાકડું બની શેમાં હળગી જાવ. રવા દે, રવા દે મારા દેવલા. મારી મા મીંઢીના અખંડ દીવડાની દેવી, મારા બાપ ગોદળની દેવી, મારા બાપ ગોદળની દેવી. હા મળે. હા, મદદરીએ મારું વેગડું લઈ જઈ ઓલા ઝઘડું સાગોને મારી વસતીની હીરની દોરીયું કપાવા દેતી નહીં. મારા મદરીએ વેગડું લઈ જાય, મારી વસ્તીની હીરની દોરીયું કપાવા દેતી નહીં. હો બેટા, આ જગ્યામાં મારી મેલડીની દેવીની કીધી કરે અને મારું પુણ્ય પાળે તો મારી વસ્તીની પલે પલે ખબર ન લાવ ને ત્યારે મને ભાણિયા વસાપની દેવીને કોઈ કોઈ કોઈ. સરી ઢાકણી નો એક સુર કરી આમળે બાપ તેથી આ જગ્યામાં અસલનો વ્યવહાર દીધો, અસલનો વ્યવહાર મારી નાથ તેથી અસલનો વ્યવહાર દીધો. મારી હા ભાઈ, મારે ભૂવો નથી થવું, મારે ભૂવો નથી થવું, મારે ભૂવો નથી થવું, રવા દે. શું લેવા બેટા? મને કાલ દુનિયા વાતું કરે કે બેટા આ જગ્યાની માલપા જો અખંડ દેવડાની માયા મૂકું અને મારી વસ્તીને જો પલે પલે ખબર ન લાવું ને તે મને ગોદડની દેવી મને ખોટ લાગી જાય મારી નાય. જય ઈ મારી વેળા વેળાની સાયણી, મારી વેળા વેળાની સાયણી. દુઃખ વગરનું ધર્મ મળે નહીં. હા, આ શોખને નથી પૂજાતી ભાઈ, શોખના ભુવા નથી થવાતું. અને કોઈ જગ્યામાં શોખના ભુવા થયા ને એને ભુવા પણ પાછી આપી દેવી પડે. અને આપે બાવડું પકડે ને એ જુગે જુગના કરાર માની જાય કે બેટા તને નો ક્ષેત્ર ઊભી થાવ, મારી આમ વિશ્વ રાખ. પણ મારે હું તો નો આવડ્યો, કાલ દાય દુશ્મનને રાજી કરતી ને હો દીકરા. હાલે પરંપરાનો તને વ્યવહાર, પણ મારે પાસ કર મારી વસ્તીને કેજે પાછી રે મારી જગ્યામાં હો. હા બાપ, આય મારા બાપ સાસિયા મારું ની દેવી. ગોપી પટલના યમાનની દેવી, મારા દાદા સાસિયા મારુની દેવી, તને વારી જાવરી.
દુબળી વસતી માથે કોઈ સાપો મારી જાય. બેટા, આજ મારી દુબળી વસ્તી માથે કોઈ સાપો મારી જાય અને ડગલે ને પગલે નો હગલ લેતી સાંડું ને, તેથી મને વિહોત મને ખોટ લાગી જાય હો, ખોટ લાગી જાય હો. આ મને માયા મુકતી નહીં, માયા મેલતી નહીં મારા બાપ, સાસિયા મારું ની દેવી. ભાઈઓ રૂઠી જાય, અગુર ઉઠી જાય મારા બાપ, સાસિયા મારું ની દેવી, તું રૂઠીશ માં મારી નાથ. ભલે ભલે મારા દાદા નાનજી, મારા કુળના રખોલિયા, મારા કુળના એ રખોલિયા. જેમ સુખીએ વાડી વાવી એમાં દુખિયા ઉગ્યા, એ સોડ બાપ, અય મારા બાપ સાસ્યા મારું ની દેવી, ગોપી પટેલના યમાનની દેવી મળે. અસલ વસૂલીનો વ્યવહાર તે કોઈ પહોળાને આપ્યો છે, પણ બેટા મારું પુણ્ય પાળજે હો, મારા સાસ્યા મારું ની દેવીનું પુણ્ય પાળજે. અને દુનિયામાં તને સંકટ આવે અને મધરાતે મને હાથ પાડ અને બેટા જો વીહળી તને હોકારો ન આપું ને તે મને સાસ્યા મારું ની દેવીનો ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ. એ રે ભલા ભલા મારા દાદા નાથજી, બાપ કોઈ એમ કે ભાઈ ભુવા આમ ધૂણે, એની પાછળ મામા કાંઈક મરમ હોય છે. હા, જે મારા નાનજી બાપા શિકારે ગયેલા અને પોતાના પહોળા હાટું થઈને કાંઈ શિકાર મળ્યો નહીં. હાલતા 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 ખેડૂનું પડું આવ્યું મારી નાત, અને એમાં બાજાના ડોંડા ઉભેલા. એને એવું થયું કે લાઈને લઈ લઉં, અને બહુડીના દાડામાં પગ મૂક્યો ને તા તો જમણા પગની માલપા કાળોતરા નાગે બટકું ભરી લીધું મારી નાત. ઓહો બાપ, ઓહો બાપ.
એ મારા કુળના રખોલિયા કુળના રખોલિયા લિયા. જય હો. મારા ગણવટી વિહામાં, મારા ગણવટી એ વિહામાં, મારા ગણવટી વિહામાં, મારા બાપા લુણકાની દેવી મારી નાથ. મારી માય લુણકીના રતન દેવી, મારા બાપ વડા એ લુણકાની દેવી. બાપ જગતમાં મારી માં લુણકી, મારા બાપ લુણકો. એટલે આમાંય દેવીની બહુ બંદગી કરે ને એને કસોટી આવે. દેવા ભુવા બહુ દેવીની બંદગી કરે ને આને દુઃખ આવે, આને કસોટી આવે. પણ છેલ્લેના સોપડે નામ સડે હો. દેવી આરે પૂજાય. 40 વર્ષ વીતી ગયા, ભીંડી વરના વાલ આવી ગયા. મારી માં લુણકી મારા બાપ લુણકાને કહેશે કે મારા લુણકા, હવે તો ગામના મેણા સહન કરી કરી મારી નાત બહુ થઈ ગઈ. મારા લુણકા, તારી દેવી હકતણી નહીં કેને મને એક દીકરો આપે. મારા લુણકીને બે પાંચ દીકરા ક્યાં જોઈ છે? મારા બાપ કહોળાની દેવી મારી નાત, આય મારી વસ્તી મારી જગ્યામાં આજ મારી નાત મને ટપોરો મારે અને મારી વસ્તીની મનની નોકરી દઉં ને ત્યારે મને લુણકાની દેવી, મને કહોલાની દેવી મને ખોટ નાખી જાય બાપ. ગોપી પટનાય દેવી, મારા બાપ વડા લુડકાની દેવી, મારા બાપ કહળાની દેવી, મારી નાતી નાથ. બેટા, કદાચ મારી જગ્યામાં કોઈ લાગ્યો લાગ માનન હારા તંદીનું મળદું મારી કતડી પાસે નાખે. આ મળે મારી સલહે સ્વામીના નાકાની દેવી, એ મારી બાંડિયા ઘોડાના બાગની દેવી, મારી વડે બેસરી. કુકડિયા મારી ભોજન કર્યા, કુકડિયા બાપા દિતમાન ની દેવી, મારી રણની રણુ કરી, મારા બાપ દિતમા અખરાજની દેવી. આય મળે મારા બાપ દિતમાલની વેળાઓની દેવી. મધરાત બની જાય, મધરાતનો ટેમ બની જાય. આ મારા બાપ દિતમાલ માથા ઘડતી આવી ગયો. સલમનો બદાર મીટલીના માળની માલપા હાલે આવે, એને ખબર નહીં કે આ તો જાગતા મહણિયા છે ભાઈ. જગતી શેમાંથી દેતવાનો ઈંગારો લઈ અને જ્યાં સલમ માથા મૂક્યો ને તો કોઢિયા બ્રાહ્મણની લાણ આવી ગઈ છે. હવા હો ભૂતળા જાગી ગયા. મારા બાપ દિદમાલ વેરાન વગડાની માલપા કેસક મળે મને છેતરી નાખ્યો ને, પણ અટાણે મારી હખરાટની દેવી તો ધણી મટી ગઈ છે. પણ જો કોઈ રણની રણુકારી હોય આમાં મને દિદમાલ નો ઉગારે, મારી દેવીના ભાલાની માલપા ભાગ આપી દઉં બાપ કે કરુમાળી હાંડનો સ્વાંગ લઈ, કરુમાળી હાંડનો સ્વાંગ લઈ ખમ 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 ઉગરીનો ખમકાર. ખમા મારા દિદમાલ, હું રણની રણુકારી આ જાગતા મહણિયા જો હુના નો કરી નાખું અને હવા હો પુતળાની માલપા તને નો છોડાવી લઉં ને ત્યારે મને રણની રણુકારી મને ખોટ લાગે બા. જય હો.
મારા બાપ મંગળાની દેવી મારી માં હકતણી. ધર્મની ગતિને ઓળખાય નહીં, એ ધર્મની ગતિને ઓળખાય નહીં મારી નાથ. તન ઓળખી ઓળખાય નહીં, તન ભજી ભજાય નહીં. મારા બાપ મંગળાઈ દેવી આય મળે દુનિયામાં તને ઓળખી ઓળખાય ને, તને ભજી ભજાય નહીં. તને ભજનારા માનવીઓ મળે એવા માણાના દકાર પડી ગયા. મળે એમે તો તારા ડગલે પગલે કોઈ મારા વડવાના ધર્મે મળે એમે હાલ્યા જાય, પણ બેટા અજાણ બની મને મંગલાની દિન મને હકતડીને આવડા હાથે મને મુઠ્ઠી કણુકું આપો અને આવડા હાથે જો ખાન ખમાની ન કરું ને તે મારા મંગલાના ભાગલે દેવી નથી બા. આ એ આ મારી ગુંદાના નાની દેવી દેવી.
જાગતા એ મોહણિયા આવી જાય, જાગતા મોહણિયા આવી જાય, મારા બાપ મંગળાજી દેવી જાગતા મોહણિયા આવી જાય. બેટા ભલા ભલા મારા વીર, એ મારા કુળનો રઘુલિયા.